હા, હું વિધાનસભાએ જે આવ્યો છું, મારો હું પત્ર લઈને આવ્યો હતો, ગોપાલભાઈ આવ્યા નહીં અને હજી પણ ગોપાલભાઈ ગમે ત્યારે આવશે, ગમે ત્યારે આવશે તો હું આવવા તૈયાર છું.
ગોપાલભાઈ તો એમના વિસ્તારમાં જ ફરી રહ્યા છે અત્યારે.
તો હું મારા વિસ્તારમાં ત્રીસ વર્ષથી ફરું છું અને હજી એ ફરવાનું છું જઈને.
આપે કીધું
ભાઈ જ્યારે આવે તો એ માત્ર પાંચ કલાક જ વહેલા મને કહીએ, પાંચ કલાકમાં હું પહોંચી જઈશ. હું કોઈ દબંગ નથી. ગુજરાતને બદનામ કરવાની જે વાત કરે, જે ગૃહમંત્રીને જોડું મારીને મોટું થવાની વાત કરે, નેતાને બદનામ કરવાની વાત કરે, અમારા દેશના વડાપ્રધાન મુરબી એમના મધર અમારે બાની બદનામ કરવાની વાત કરે, રાજ સંતોને બદનામ કરવાની વાત કરે, ગુજરાત આખાને બદનામ કરવાની વાત કરે, તો ભાઈ શ્રી ગોપાલભાઈને ગુજરાતને બદનામ ન કરે ને પાકિસ્તાનના વખાણ કરાય. અત્યારે આવે તો હું આવીશ, ખાલી એ છ જ કલાક મારે જોશે, એકલો આવીશ.
એટલે હજુ પણ આપ તૈયાર છો ખરી કે જો એ રાજીનામું આપવા માટે આવે તો આપ રાજીનામું?
તૈયાર તૈયાર છું, તૈયાર.
આગળની હવે રણનીતિ શું છે?
કાંઈ નહીં, ગોપાલભાઈ કી.